અહીંયા તમને છે ને આવા એન્ટિક માસ્ક છે ને મળી જશે. જો પોતાના લવરની સાથે ચગાવતા હોય ને એ લોકો માટે સ્પેશિયલ છે આ પતંગ. 600 રૂપિયાના 6 પતંગથી લઈ અને તમારે જેવી વેરાયટીમાં જોઈને એવા તમને પતંગ છે ને મળી જવાના છે. મોસ્ટ ઓફ છે ને આખો સ્ટોર ભરેલો છે. જો અતરંગી પતંગો છે બધા, ટોટલી ડિફરન્ટ સ્ટાઇલમાં આવશે, ડિફરન્ટ વેરાયટીમાં આવશે. આ વ્હાઇટ કલરમાં છે બધા. પછી આ બાજુ તમે જોશો તો ચાંદો ને બાંધો ને એ બધા ટોટલી છે ને અલગ અલગ છે. અને આ રીતના અહીંયા જુઓ તો આખો સ્ટોક છે ફૂલે ફૂલ. અને આપણે શું કહેવાય કે જેટલી પણ બલ્કમાં જોતી હોય તો પણ મળી જાય અને હોલસેલમાં તમારે જોતી હોય ને ધંધો કરવા માટે તો પણ મળી જાય. જો ખાલી તમે નજર મારો, આ રીતનો આખો થપ્પો જ ભર્યો છે. જો
તું તો સિનેમેટિક લે.
તો ભાઈ ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ ખંભાતના પ્રખ્યાત અને ગુજરાતમાં પણ એનું નામ ગુંજે છે એવા નગીનદાસ કાલિદાસ પતંગવાળાની. એમ કહેવાય કે દિવાળી પછી આ જગ્યા ઉપર છે ને સ્ટોલ લાગી જતો હોય. દિવાળી પછી તમે ગમે ત્યારે આવો ને તો અહીંયા તમને છે ને પતંગ મળી રહે. અને અહીંયા તો ભાઈ પતંગની એટલી વેરાયટી છે ને ભાઈ, તમે જોઈ જોઈને થાકી જશો. તો આ સંપૂર્ણ ડિટેલ સાથે હું વાત કરવાનો છું. અંદર પતંગની શું પ્રાઇસ છે, તમારે ઘર બેઠા જોતી હોય તો કઈ રીતના મળશે, બધી જ વાત કરું છું. તો ભાઈ કન્ટિન્યુ રહેજો. સ્ટાર્ટિંગમાં તમે જેવા એન્ટર થશો ને એટલે અહીંયા તમને નાની નાની વસ્તુ, જેમાં આવી નાની પતંગો છે, પછી આ ટેપ છે, પછી આ બધા ભૂંગળા છે વગાડવાના, પપોડા કયો નહીં. પછી ઉપર જુઓ તો મસ્ત મજાની છે ને ટોપી છે અને ઉપર મસ્ત મજાની ઝીણી ઝીણી જે પતંગો છે. અને આ તમે જુઓ ભાઈ ખાલી થપ્પા, આ બધા સ્ટોક કરી દીધા છે. અને આ બાજુ પણ અંદર સ્ટોક છે અને આ બાજુ જબરદસ્ત એમ કહેવાય કે સ્ટોક પડ્યો છે. ઉપર તમને મોરા બી મળી જશે. અને અહીંયા તમે જુઓ
પ્લેયર 454 હેલ્મેટ. ખબર હોય તો તમે સ્ક્વિડ ગેમ કોઈ જોઈ હોય ને તો ખ્યાલ હશે. આ એમનો માસ્ક.
તો આ રીતના કંઈક છે ને મોરા છે, બધા માસ્ક પહેરેલા છે. જો તમે માસ્ક જુઓ. પછી ઉપર બધી છે ને ટોપી છે. જો અહીંયા તમને છે ને આવા એન્ટિક માસ્ક છે ને મળી જશે. જો પછી આ પણ એવું જ માસ્ક છે, જબરદસ્ત છે. અને બાકી અહીંયા તમે જોશો તો અલગ અલગ રેન્જમાં ઘણા મળી જશે. આ હમણાં કૌશિકભાઈ ટ્રાય કર્યું છે. પછી અહીંયા જુઓ તમે ફેસ છે, આ વાઘનું છે, જો મસ્ત મજાનું. પછી આમાંથી તમે છે ને કોઈ પણ લઈ શકો. અને બહેનો માટે તો મસ્ત મજાનું છે આ, જો છે ને એકદમ જબરદસ્ત. જો ને ભાઈ 2026 આવે છે ને તો એનું જો સ્પેશિયલ 2026નું પતંગ છે, મસ્ત મજાનું. અને હવે આ બાજુ છે ને મેઇન ભંડાર છે પતંગોનો, તો નજીક જઈ અને આપણે જોઈશું. બાકી સ્ટાર્ટિંગમાં તમે આ જોશો તો આ બધી એક નંબરની પતંગ વેરાયટી છે. જો કાંઈ ઘટે નહીં ભાઈ. જો ભાઈ આ જગ્યા ઉપર તમને છે ને 600 રૂપિયાના 6 પતંગથી લઈ અને તમારે જેવી વેરાયટીમાં જોઈને એવા તમને પતંગ છે ને મળી જવાના છે. બાકી આ પતંગની સાઇઝ તમે જોશો ને તો તમને અંદાજો આવી જશે. બાકી તમે વિચારશો કે આ પતંગ એટલું મોટું છે, આનો કાંઈ શેપ બરાબર મોટો છે બરાબર, તો કદાચ ઉડે કે ના ઉડે. તો આમાં છે ને જેટલા પણ તમે મારી પાછળ પતંગ જોવો છો ટોટલી છે ને ભાઈ ઉડે છે. આના જે ઓનર છે આપણે એની સાથે વાત કરવાની ટ્રાય કરી હતી, પણ એ એટલા વ્યસ્ત છે ને કે ભાઈ થાય એમ છે નહીં.
બાકી આસપાસ તમે નજર મારશો ને તો લગભગ ટોટલી જે એન્ટિક છે ને આઇટમો એ બધી આખા ખંભાતની અંદર છે ને આ જગ્યા પર તમને મળી જશે.
તૂટશે તો તૂટશે, તેલ લેવા ડબલ કરી કશું નહીં તૂટે.
તમે છે ને ખાલી અહીંયા સ્ટોક જોવો, આ બધો બહાર પેકિંગ કરીને પડ્યો છે, બરાબર. આમાં ડેટ પણ લખાઈ ગઈ છે અને કઈ જગ્યાએ મોકલવાનો છે એ બધું લખાઈ ગયું છે. આ જો સ્ટોક પડ્યો છે, બધો ફૂલે ફૂલ સ્ટોક છે જો. અને ઉપર જુઓ તમે, આ પતંગો છે ને બધી હેવી રેન્જમાં છે. અને પછી આગળ છે ને આ બાજુ એનો જે મેઇન તો એમ કહેવાય કે આખો સ્ટોકનો ખજાનો જ છે. તો અંદર જઈશું આપણે અને જોઈએ કે કઈ રીતના છે. તો છે ને હવે આપણે અંદર જઈ અને જોવાનું છે કે પતંગનો સ્ટોક કઈ રીતના કરેલો છે. જો શરૂઆતમાં તમે આવશો ને એટલે આ જો મેન છે ને એ રૂમ છે, એની બહાર તમને આ જે ઢગલા મોઢે છે ને એ પતંગનો સ્ટોક જોવા મળશે. જો આ રીતના છે, પછી આ રીતના છે, અને આ બાજુ તો બધા છે ને ખોખા ને ખોખા જ ભર્યા છે. જો આ કંઈક નવરંગો છે, જો આ રીતના છે ને જો. પછી આ બાજુ છે, પછી આ તમે જુઓ મસ્ત મજાના કૃષ્ણ અને છોટા ભીમના અને એ બધા છે ને તમને અહીંયા મળી જાય. અને આ તો ભાઈ એન્ટિક છે, જો છે ને મસ્ત. જે લોકો પોતાના લવરની સાથે ચગાવતા હોય ને એ લોકો માટે સ્પેશિયલ છે આ પતંગ, એટલે ખાસ કરીને ઓર્ડર કરી લેજો, નહીંતર પછી આનો હોય ને સ્ટોક પૂરો થઈ જાય. તો ભાઈ અહીંયા મારી પાછળ તમે જોશો ને તો બધા ઓર્ડર્સ પેકિંગ થાય છે. અને પછી જે આ રૂમની અંદર મોસ્ટ ઓફ છે ને આખો સ્ટોર ભરેલો છે. જો અતરંગી પતંગો છે બધા, ટોટલી ડિફરન્ટ સ્ટાઇલમાં આવશે, ડિફરન્ટ વેરાયટીમાં આવશે. આ વ્હાઇટ કલરમાં છે બધા. પછી આ બાજુ તમે જોશો તો ચાંદો ને બાંધો ને એ બધા ટોટલી છે ને અલગ અલગ છે. અને આ રીતના અહીંયા જુઓ તો આખો સ્ટોક છે ફૂલે ફૂલ. અને આપણે શું કહેવાય કે જેટલી પણ બલ્કમાં જોતી હોય તો પણ મળી જાય અને હોલસેલમાં તમારે જોતી હોય ને ધંધો કરવા માટે તો પણ મળી જાય. જો ખાલી તમે નજર મારો, આ રીતનો આખો થપ્પો જ ભર્યો છે. જો ટોટલી પતંગ આવી જાય એમાં. આટલું જ નથી, જો આ બાજુ છે અને હજી તમને આગળ બતાવું. એટલાકમાં તો પૂરું થાય જ નહીં ને, કારણ કે ભાઈ આ સૌથી મોટા છે ખંભાતની અંદર, એમ કહેવાય કે લગભગ ગુજરાતમાં આખામાં નામ એનું ગુંજે છે. જો ટોટલી અહીંયા સ્ટોક છે. પછી આ 2026ના પતંગ છે, જોઈ લો. પછી હજુ અહીંયા જો સ્ટોક ખૂટે એમ જ નથી ભાઈ. અહીંયા તમને જોવા મળશે પૂરેપૂરો સ્ટોક. આમાં અલગ અલગ વેરાયટીમાં છે અને પ્લસમાં કે છે ને મસ્ત કલરિંગ છે અને સાઇઝ બી મોટી તમને જોવા મળશે.
તો ભાઈ અત્યારે આ સ્ટોરના ઓનર આપણી સાથે છે, તો થોડુંક કંઈક ઓડિયન્સને પતંગ વિશે કોણ કેવું માર્કેટ છે, શું છે?
માર્કેટ સારામાં સારું છે અને થોડો ભાવનો વધારો થયો છે, કારણ કે જીએસટી વધ્યું, કાચા માલના ભાવ વધ્યા, લેબર વધ્યું, એટલે થોડા તૈયાર માલના ભાવ વધ્યા, પણ ગ્રાહકને પીસ છે, સારામાં સારી ગરાગી છે શું, અને માલની શોર્ટેજ છે ખંભાતની માર્કેટમાં.
હા હા,
અને ખંભાતમાં નગીનભાઈ કાળીદાસ પતંગવાળાની આ સ્ટોલ છે,
બરાબર છે. હા, બરાબર છે.
બરોબર છે.
તો ભાઈ શેઠે કીધું એમ ભાઈ પતંગનું શું છે માર્કેટ દાડે ને દાડે વધતું જાય, કેમ કે
વધતું જાય છે, દિવસે દિવસે વધતું જાય છે. ભલે ભાવતાલ હોય તો બી માર્કેટ તો ઊંચું જતું જ જાય છે.
હા.
માલ ગરાગી આયા જ કરે છે, બધી ચારે બાજુથી આવે છે ગરાગી.
અને કેટલો ટાઈમથી આપણે બિઝનેસ તમે કેટલો ટાઈમથી કરો છો આ પતંગનો?
80 વર્ષ થયા.
80 વર્ષથી ભાઈ પતંગનો બિઝનેસ કરે છે. અને આખું વર્ષ પછી
ચોથી પેઢી ચાલી, ચોથી પેઢીથી
ચોથી પેઢી શરૂ છે ભાઈ આ નગીનભાઈ કાલિદાસની. અને આખું વર્ષ પતંગ જ બનતી છે ને પછી.
આખું આખું વર્ષ પતંગ બને છે અને ગ્રાહક લોકો સારું આપણને પ્રમોશન આપે છે અને સારી રીતે ગ્રાહક લે છે અને ખુશ થઈને જાય છે અહીંયાથી. ક્વોલિટી સારી અને સુંદર પતંગ બનાવીએ છીએ અને એના માટે સારામાં સારું અમે આપીએ છીએ ગ્રાહકને, અને ગ્રાહકનો અમારો રિસ્પોન્સ વધારે સારામાં સારો છે.
અને ખાસ તો મિત્રો એમાં એવું છે કે ભાઈ ક્વોલિટી સારી હોય ને એના પૈસા હોય જ હરે હંમેશ.
હા, કોલ, હા,
અને આમનો જે પતંગ છે ને બહુ ગુલાટને એવું ઓછું મારે, કેમ કે આનું બધું પરફેક્શનથી કામ હોય ખંભાતનું બધું,
કમાન છોલેલી આવે, કમાન શેકેલી આવે, કાગળ સારામાં એનો ભારે એનો આવતો હોય, એટલે પતંગ મજબૂત આવતી હોય, યુનિક યુનિક પતંગ બનતી હોય.
એટલા માટે એવું તો રહેવાનું. તો આ હતા શેઠના ઓર્ડર ને તમારે પણ પતંગ લેવા હોય તો એકવાર અવશ્ય વિઝિટ કરજો ખંભાતમાં નગીનભાઈ કાલિદાસ.
હા,
ખાલી કોઈ પણ ખૂણે કહેશો ને તો તમને આપોઆપ અહીંયા મૂકી દે.
તો અહીંયા મોકલી જશે, બરાબર.
એટલે એકવાર આ સ્ટોલની વિઝિટ લેજો, તમારે જેવા જોઈએ ને એવા તમને પતંગ મળી જાય.
જય હિન્દ, જય ભારત.